તો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધે મજામાં છો? અને જો સાંજના વાગી ગયા છે 7 અને કામ ધંધાથી વી આવ્યો છું અને આજે હું તમને તલી બતાવવાનો. તો હાલો મિત્રો, તલી બતાવું. જો મિત્રો, આ તલી છે, દેખાય તમને? જો, ફર્સ્ટ ક્લાસ છે મિત્રો, કંઈ ઘટે એમ નથી એમાં. અને જો બેઠિયાની શરૂઆત થઈ ગઈ, દેખાય તમને? જો મિત્રો, જો તમને બતાવું અત્યારે. જો જો, અને થળિયું એનું બતાવું તમને. જો, એક જ થળિયું હોય, એમાંથી જો ત્રિશુલની ઘોડે ફૂટ લીધી છે અને જો બેઠિયાની શરૂઆત થઈ ગઈ છે. અને ઘાટી છે અહીંયા હરી હરી છે અને પાખી છે, તો જો આવી જ બધી છે ત્રિશુલ કોઈ જેવી. અને તલી જો આમાં ફર્સ્ટ ક્લાસ છે અને એથી ફર્સ્ટ ક્લાસ ઓલા પારિયામાં છે. તો હાલો તમને ત્યાં જઈને બતાવું. જો આપણું આ શાકભાજી, આમાં કાલની તારીખમાં કટર હાલી ગઈ છે રાતે, બરોબર છે મિત્રો. અને જો આ ગુવાર અને આ સાકર ટેટી, ઓલા સોરી મિત્રો, આ ખાલી ટેટી. જો ઓહો, એમાં ડૂસો ભરાઈ ગયો છે ને એ આપણે સવારે કાઢી નાખીશું. અત્યારે તો હાઈન પડી ગઈ છે ખપારી લઈને. અને જો કેરોય ફૂટી ગયો. તો આપણે જાય છીએ જો ઓલી તલીની પસાટે, એ તમને તલી બતાવું. જો આમાં વલ દેખાય તમને? જો આ બાજુ જો મોટું વલ છે. જો આ તલીનું પેલું પારિયું આવી ગયું છે, આ પેલું પારિયું અને આ બીજું પારિયું. જો એમાં મોટી મોટી તલી છે, ગોઠણ જેવડી થઈ ગઈ મિત્રો અત્યારે તલી. જો આ ગોઠણ જેવડી છે મિત્રો, જાવડી જો ગોઠણે પૂગે ને એવડી તલી છે. જો આમાં પાણી હોપાય એટલે આમાં મોટી હોય. અને જો તલીની પસાટે આપણે આવી ગયા છે હવે. આ પાછી મેં બીજી વાર તલી વાવી. એક આપણે જ્યારે કોરોના થયો ને, કોરોના ટૂંકમાં રોગ આવ્યો ને, ત્યારે એ ઉનાળે, ત્યારે એ વર્ષે મેં વાવી હતી ઉનાળામાં. અને અત્યારે પાછી વાવી, આ બે વાર વાવી ટૂંકમાં એટલો ટાઈમમાં. પછી ઉનાળો ટૂંકમાં હું કંઈ પીત કરતો નહીં, પાણી તો હતું પણ જમીન ખાલી રહે ને તો તમારી જમીન તપે ને તો આમ ટોપ ટાંડા રહે, સમજાઈ ગયું? જમીન તપે તો મોલ થાય. અને આ જો જાહેર દેખાય તમને? જો જો પેલા જાહેર આવી આવ્યા પછી એમાં દાણા ચડે. જો આ જાહેર ફર્સ્ટ ક્લાસ થવાની છે. ઓલી જાહેર જો આપણે એ લણાય છે, દેખાય તમને આ જાહેર? જો એમાં દાણા સડી ગયા, ટૂંકમાં પાવાનું મેળ દીધું છે. અને આમાં જો દાણા હવે ટૂંકમાં સડતા આવી છે ટૂંક સમયની માલ ભાઈ એમ. અને આ બાજુ પસાટ પાઈ દીધી તો આપણે હરવે રહેલા જાય.
જો આ તલી આખા ખેતરની તમને બતાવી દઉં. જો 4 કે 5 કિલો, ના ના 4 કિલો વાવી છે આપણે. જો આપણું ગોડાઉન, ગોડાઉનની પાછળ જો આ રામજી મંદિર દેખાય તમને, ગામને અડીને જ આપણી વાડી છે. જો આ આખું ખેતર, આ પેલો બ્લોક અને આ નીચલો બ્લોક. જો આ દેખાય તમને, એમાં ઘઉંવાળું હતું, એમાં ઢેડિયો હાંકી નાખ્યો અને હરગાવી દીધું, એ બીજો બ્લોક અને આ પેલો બ્લોક. તો હવે આપણે આગળ જઈએ. હજી આ બાજુ જો જમીન ખાલી પડી આપણી. હવે 4-5 દિવસમાં ટ્રેક્ટરવાળા નવરા હોય એટલે ખેતી કરી અને જમીન મેળ દો તો આમ વધારે સારું. તમારી જમીન આમ થોડીક આમ તપે ને તો કંઈક થાય, નકર કાંઈ થાય નહીં. આ કેમ માણસ 24 કલાક 12 કલાક માણસ કામ કરતો હોય, બરોબર છે, અને 24 કલાક કામ કરતો હોય તો 24 કલાક કરતો હોય ને માણસ કામ તો થાકી જાય. 12 કલાકમાં એટલો બધો થાકે નહીં. આ તમને ટૂંકમાં સીધી રીતે સમજાવું એમ, આ એના જેવું છે. અત્યારે જો અત્યારે ઉનાળામાં જો એટલું બધું વાવેતર નથી કર્યું, પાણી તો પુષ્કળ છે ટૂંકમાં, હજી ડેમ ભર્યું જ છે. જો આ ધાર પાછળ ડેમ છે, આ ધાર દેખાય ને, જે ધાર એની પાછળ જ ડેમ છે. બહુ જાજુ કાંઈ થાય નહીં મારે. 3000 ફૂટ ત્યાંથી થાય. કેટલું મારી વાડીએથી 3000 ફૂટ થાય, કારણ કે મેં વાયર પાથરી એટલે મને ખ્યાલ છે. એટલે જો આ બાજુ મગ છે અને આ બાજુ તલી છે. પછી પાણી વહીધું હતું ટૂંકમાં પડ્યું રહેતું આ તલી પાતાઈ, તો મારો ભાઈ કે મગ વાવી દેવાસ તો કાંઈ વાંધો નહીં. અને ઓમેય સોમાહે થયા નતા આપણે, તો મગ જવા છે. જો 5 વાયર કરી છે ટૂંકમાં, 5 હાયર એક કેરામાં. અને કુકડાય છે, હવે 4-5 દી જાય પછી દવાનો રાઉન્ડ મારી દેવો છે. પછી 4-5 દી જવા દેવા છે અને એક પાણ કાલ પાઈ દેવું છે. આ તલી ઓલી કોર આપણી જાહેર, આ બાજુ ઘઉંવાળું, ઓલી કોર પાછી જાહેર અને ઓલી કોર ઘઉંવાળું, તો એ પૂરું થઈ ગયું. આ ખેતરમાં જ હું ફરતી વચારે વી આવ્યો છું, જો તમને બતાવું. ત્યાં વસો વૈસ વી આવ્યો છું, જો દેખાય તમને આ તલી, ઓલી બાજુ ઘઉંવાળું, એની પાછળ જાહેર, આ બાજુ જાહેર, પાછું અહીંયા મગ. જો તો હવે આપણે આગળ આવેલા જઈએ છીએ. અને મારે ટૂંકમાં મારી વાડીએ બધા ફ્રૂટના ઝાડવા છે, બધા એટલે ટોટલી, અમુક જ નહીં હોય, બાકી જે અનુકૂળ નહીં આવતા હોય ને એ નહીં હોય. ને ટૂંકમાં સોરી, ટૂંકમાં જે અનુકૂળ નહીં આવતા હોય ને એ જ નહીં હોય, બાકી બધાય છે મારી વાડીએ. જો તમને અહીંથી કહું, પહેલેથી જ કહું, જો બે બીજોરા, પછી એની બાજુમાં ચીકુડી, પછી જાંબુડો, પછી રાયણ, સીતાફળી, આંબળા, આંબરા અને દાળમી, પછી પાછી લીંબોરી આવી જાય, પાછું બીજોરો આવી જાય, ટૂંકમાં ત્રણ બીજોરા. પછી આ બાજુ રાવણો, ઓલી કોર નારિયેલી, પછી ત્રણ આંબા અને ઓલી કોર પરદેશી કાયતરા, ખાટા કાયતરા, પછી પાછો રાવણો આવી જાય અને પાછળ ગુંદો, ઓલા છેડે હરખવો. પછી હજી શું બાકી રહી ગયું? પપૈયા, જો પપૈયા અને બે જાતના જામફળ, લાલ ને ધોરા. અને બીજું આપણે શું બાકી રહી ગયું હજી? હવે કંઈ યાદ નથી આવતું. બસ એટલા ઝાડવા છે. અને પપૈયા નહીં તો મારે વરે બે ત્રણ બે ત્રણ વાવી જ દઉં, બરોબર છે. અને જો ખારેક, જો અહીંયા મોટા ઘરે આવી, જો નાની એટલે યાદ ન આવી. જો આ ખારેક, એ ઝાડવા ભૂલાઈ ગયા હોય તો કોમેન્ટ કરી દેજો, બરોબર છે. તો આજે શાકભાજી, સોરી, આપણે તલી, મગ અને ઓલી જાહેર આપણે નથી બતાવી, ટૂંકમાં એ લણાઈ છે, એનું હું તમને હાલો બતાવું. મારી વાડી આજ લણી હતી એ બતાવું, ઘઉં ને બે તમને. જો આ દાડમ જો કેટલા છે એમાં, જો દુનિયાના દાડમ છે. જો આ મીઠો લીમડો, મીઠો લીમડા વગર તો હાલે જ નહીં, દરરોજ શાકમાં જોઈએ ને. અને આ નેચરલ સ્વાદ, બરોબર. અને પાવડર એ હોતન આવે છે, પાવડર કાંઈ આપણે યુઝ કરતા નથી. આ જો વાડી આવી ગયું, આ તમને વાડી બતાવી દઉં. જો એટલું પાણી ભર્યું છે, 50 ફૂટ વાડી ઊંડી છે અને ઊંડાઈ 50 ફૂટ છે અહીંથી મશીનથી અહીં સુધી, જ્યાં પીઢિયા સુધી પાણી ભર્યું છે, પીઢિયા દેખાય બે ત્યાં સુધી. ટૂંકમાં કેટલા ફૂટ પાણી ભર્યું તમને કહી દઉં. ટોટલ 50 ફૂટ વાડીમાં અત્યારે 20થી 25 ફૂટ પાણી ભર્યું છે. કેટલું? 20થી 25 ફૂટ, અડધું પાણી. આપણે જોલા શેડે હતા વસારેમાં, જો તલીના શેડે, ત્યાંથી આપણે અહીં વી છીએ જો વાડીએ સીધા. આ જો બધા ટપકના ફીંડલા આપણે ઉનાળે જે જેઠ મહિના આપણે વાવીને કપાસ ઓરવી, એમાં કામ કરવાના, ટૂંકમાં એમાં યુઝ કરવાના. આ ફુદીનો જો અહીંયા અડવી જો કેરો, પછી આ બાજુ કુંવર પાઠું જો, આ બાજુ રતાડું ગાજર, અહીંયા પાછા બીજા બે નવા પપૈયા થઈ ગયા ત્યાર. આ બાજુ શેરડી જો દેખાય તમને, જો અહીંયા ટેટી, ટેટી તમને બતાવું, જો આમાં આવી ગઈ છે ટેટી, બે ત્રણ નાની નાની આવી ગઈ, જો દેખાય તમને. જો આ ટેટી એક અહીંયા છે, એક અહીંયા છે, જો આ ટેટી.
પાછા અહીંયા બે પપૈયા છે, એક પપૈયો અહીંયા છે, જો છે. હવે અહીંયા બાજુમાં બતાવું, જો અહીંયા રહ્યા પાછા, દેખાય તમને? જોવા રહ્યા, જો એના બાજુમાં જો પાછું બીજું. પપૈયા તો દુનિયાના છે. અહીંયા દેશી રીંગણા જો, દેશી બરદ, ઘઉં. મારે તમને શું બતાવવાનું હતું? જાહેર જો, જો જાહેર આવી ગઈ. જો તો આપણે લણવાનું ચાલુ કરી દીધું હોય જાહેર, અને આવી જાહેર છે, જો દેખાય તમને? જો જો આપણે આ શેડે હે જાહેર દેખાય, ત્રણ ચાર કેરા, એ આપણે લણી છીએ, જેમાં આવી જાહેર છે મિત્રો. અસલ પાકી ગયા છે ડુંડા, અને પછી ડુંડા તોડાઈ જાય, લણાઈ જાય, બરોબર છે. પછી અલરમાં ઓલા એમાં કાઢી નાખવાના, ઠેસરમાં, અલરમાં, અથવા તો જેમાં કાઢવાય એમાં, બરોબર છે. તમારે યોગ્ય લાગે, થોડા હોય તો મહરી નખાય. હવે હાલો મારે આ વાડીનો આખો તમને વ્યૂ બતાવું. જ્યાં મેળી ઉપર ચડી ગયો છું, પગથિયા ટૂંકમાં સીડી ગયા. જો આ દેશી સીડી છે લાકડાની. જો આ બાજુ આપણું ખેતર, આ બાજુ અમારું મકાન છે, બરોબર છે. એ ઝાડવાળી અહીંયા, અને આ મારું ગોડાઉન છે વાડીએ. આ પહેલો બ્લોક અને આ બાજુ બીજો બ્લોક. જો આખે આખું ખેતરનું તમને મારું વ્યૂ બતાવી દીધું. અને આ જે ઝાડવા દેખાય હોરવા આ બંધારે, એ બધા મેં તમને કીધા, એ બધા ઝાડવા. આ બાજુ જો શાકભાજીનો એટલો ખાસો રાખ્યો તો એટલો, જો અહીંથી એટલો શાકભાજીનો સ્પેશિયલ. આમાં બધું હતું એ બધું લેવાઈ ગયું. રીંગણા, વરિયાળી, કોથમીર, પછી લસણ, મેથી, ગાજર, પાલક, વટાણા, ટમેટાં, ફુલાવર, કોબી, મરચાં, વટાણા, વાલ, વાલોર. હજી કંઈ ભૂલાતું હોય તો યાદ કરાવી દેજો. બધી વસ્તુ લેવાઈ ગઈ. ને આ બાજુ જો જાહેર, આ અત્યારે જાહેર લણાય છે, જા જો દેખાય તમને. અને ઓલી આપણે લણવાની બાકી છે, ટૂંકમાં એમાં હવે આવી ગયા છે લોથા ઝીણા ઝીણા, તમને બતાવ્યા આવી. એના પછી તલી જાના, અને એના પછી મગ આ બાજુ. અને જ્યાં ફરતે થાંભલા દેખાયા, થાંભલિયું, ત્યાં સુધી આપણો ખેતર છે. જ્યાં સુધી આ દેખાય ને તમને મોરબા થાંભલા, ત્યાં સુધી, ત્યાંથી કે અહીંયા સુધી જો આ બાજુ છે જો. તો ફરી પાછા આપણે સવારના ફ્રેશ વ્લોગમાં મળીએ મિત્રો. આજે મેં તમને મારી વાડી વિશે બધું બતાવ્યું. તો બાય બાય.